નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી સિનિયર સિટીઝનની સમસ્યા અને સમાધાન માટે પોલીસ વહારે આવી. અંકલેશ્વર શહેરની જેએનપીટીટી લાઇબ્રેરીના સભાખંડમાં અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં સેમિનાર યોજાયો હતો. સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સિનિયર સિટીઝનને પોલીસ દ્વારા તેમની સમસ્યાઓના નિદાન માટે સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં સાયબર ક્રાઇમ, સિનિયર સિટીઝન સાથે થતી છેતરપિંડી અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિથી કેવી રીતે બચી શકાય તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. એટલું જ નહીં, સરકારના સિનિયર સિટીઝન કાર્ડમાં પડતી મુશ્કેલીઓ દૂર કરવા પોલીસે જાતે જ તેના પુરાવાઓ મેળવી કાર્ડ બનાવી તેમને અર્પણ કર્યા હતા. ગુનાહિત પ્રવૃત્તિઓ ઘટાડી શકાય તેમજ પોલીસ અને પ્રજાનો વિશ્વાસ સંપાદિત થાય અને તમામને સુરક્ષા પ્રદાન કરી શકાય તેવા ઉદ્દેશ્ય સાથે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટીના માધ્યમથી તરુણો, નાગરિકો અને મહિલાઓ બાદ સિનિયર સિટીઝન માટે આગળ આવ્યો છે, જેના અંતર્ગત એક વિશેષ સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં પોલીસ દ્વારા પ્રથમ જે વડીલો એકલા રહેતા હોય કે પછી તેમના પરિવાર સાથે રહેતા હોય તેવા વયોવૃદ્ધ સિનિયર સિટીઝન સાથે વાર્તાલાપ કરતા પ્રથમ તેમની સમસ્યાઓ જાણવાની કોશિશ કરી હતી અને પોલીસ વિભાગ આ સમસ્યાના નિદાન માટે કેવી રીતે મદદ કરી શકે તે અંગે વિસ્તૃત ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. તો ખાસ કરીને સિનિયર સિટીઝન સાથે થતા સાયબર ક્રાઇમ તેમજ છેતરપિંડી અંગે ગુનેગારોની મોડસ ઓપરેન્ડી અંગેની જાણકારી આપી તેમાંથી કેવી રીતે બચી શકાય તે અંગે માર્ગદર્શન પણ આપ્યું હતું. સિનિયર સિટીઝનના કાર્ડ ના બન્યા હોય તેમજ કાર્ડ બનાવવા માટે સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે તેવા સિનિયર સિટીઝનના પોલીસ દ્વારા મામલતદાર કચેરી જોડે સંકલન કરી સિનિયર સિટીઝન કાર્ડ બનાવી આપ્યા હતા. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.